નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. જ્યારે આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઉત્તર ભારતમાં આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ જોવા મળી રહ્યો છે અને જેની શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો રોકાણકારોને હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટમાં વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે છે. ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો આ વધઘટની વચ્ચે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીમાં વિક્રમી તેજી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9,156માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,560માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,15,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય વધારો નોંધાયો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,989માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,98,900 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો આજે 1 ગ્રામના ભાવ 114 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 1,149માં, જ્યારે 100 ગ્રામ 11,490માં, જ્યારે 1 કિલો 1,14,900 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં વીતેલા સપ્તાહમાં સોના ચાંદીના ભાવ જે છે એ વધ્યા મથાળે બાદ હવે હેઠળ જોવા મળી રહ્યા હતા. ત્યારે ચોમાસાની ગતિ આગળ વધતા જ્વેલરી બજારમાં ઓફિસ સિઝન જોવા મળી રહી છે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમમાં બજારોમાં હલચલ ફરી વધવાની આશા જોવા મળી રહી છે અને બજારના જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હવે સપ્તાહના અંતે વિશ્વ બજારના સમાચાર કિંમતી ધાતુઓમાં ઝડપથી વધ્યા હતા તેવું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિશ્વ બજારમાં ભારત જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવ જે છે એ ખૂબ જ નીચા પડતા જોવા મળી રહ્યા છે. તો ઉતરતા ઘરેણા અંગે કિંમતી ધાતુઓમાં અત્યારે ઇમ્પોર્ટ કોસ્ટ લાગવા મળ્યો છે. જો આગામી દિવસોમાં તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના ભાવ જે છે એ સ્થિર થતા જોવા મળી રહ્યા હતા, પરંતુ ચાંદીમાં રેકોર્ડ બ્રેક તેજી વચ્ચે હવે ચાંદીની કિંમતોમાં પણ અત્યારે હાઈ સપાટી ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, સપ્તાહના અંતે ભારતના જ્વેલરી બજારમાં સોનાના ભાવ જે છે એ ફરી અત્યારે સપાટી કુદાવી રહ્યા છે અને જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, વિશ્વ બજારમાં વિવિધ પ્રમુખ કરન્સીઓ સામે ડોલરના ગ્લોબલ ઇન્ડેક્સમાં તાજેતરમાં બેતરફી વધઘટ જોવા મળી હતી અને તેના પગલે વિશ્વ બજારમાં સોનાના ભાવ ઊંચેથી ઘટ્યા હતા, પરંતુ ફરી ઊંચા જ દેખાતા જોવા મળી રહ્યા હતા. તો વૈશ્વિક સોનામાં ઉછાળે ડોલર ઇન્ડેક્સની મજબૂતાઈના પગલે અત્યારે ફંડોળની વેચાવલી દેખાઈ રહી હતી, ત્યારે ડોલર ઇન્ડેક્સ જે છે એ મિત્રો ફરી ઘટતા વૈશ્વિક સોનામાં ઘટાડે ફંડોળ દાખલ થતા જોવા મળ્યા હતા. તો સોના પાછળ હવે ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, પ્લેટિનિયમ તથા પેલેડિયમના ભાવમાં બેતરફી વધઘટ તાજેતરમાં જોવા મળતા બજારના ખેલાડીઓમાં અત્યારે મૂંઝવણ જોવા મળી રહી છે. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો સતત સવાલ કરી રહ્યા છે કે જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધતો જોવા મળી રહ્યો હતો અને હાલ વાત કરીએ તો વધીને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને લોકો જે છે એ સૌથી વધારે તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને વ્યવહાર કરતા હોય છે. તો શું તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ જરૂરથી જણાવવાનું ભૂલશો નહીં મિત્રો.
જેની સાથે વાત કરીએ તો અત્યારે લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે 2025ની સાલમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2024ની સાલમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. જેની સામે વાત કરીએ તો મિત્રો, હવે 2025માં પણ એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ સતત તેજીમાં જોવા મળી રહ્યું છે. 2025ની તુલનામાં અત્યારે સોનું જે છે એ સખત વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, 2024ની સાલમાં 33%નો વધારો નોંધાયો હતો અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ના 6 મહિનાની અંદર અત્યાર સુધીમાં સોનું જે છે એ 33%થી પણ વધુનો ઉછાળો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો હવે સોનાનો ભાવ જે છે એ ક્યારે ઘટાડામાં જશે? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનાના દાગીના તો બનાવવા છે, પરંતુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનું એકમાત્ર એવું અત્યારે જોવા મળી રહ્યું છે કે સૌથી વધારે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જ જોવા મળતો હોય છે. હાલ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાતા સોનાની કિંમતોમાં સૌથી વધારે અસર જોવા મળી રહી હતી અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે અને ખાસ કરીને યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાનો ભાવ જે છે એ ઝડપથી આગળ વધતા જોવા મળતા હોય છે અને સૌથી વધારે તેજી સોનાની કિંમતોમાં જોવા મળતી હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો હવે સોનાના ઘરેણાની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે, જેમ કે સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ જેવા ઘણા બધા સોનાના દાગીના બનાવવા માટે વિચારી રહ્યા છે. પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો હવે આગામી દિવસોમાં શેર માર્કેટમાં વધારો ઘટાડો જોવા મળે અથવા તો યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ પીળી ધાતુ સોનું જે છે એ 2025ના અંત સુધીમાં વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો તમને આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.